પવિત્ર શ્રાવણ માસની શરૂઆત સાથે જ મહેસાણા જિલ્લાના વડનગર સ્થિત 2200 વર્ષ જૂના પૌરાણિક અને ઐતિહાસિક હાટકેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તોની ભીડ અત્યારે ઉમટી પડી છે. જ્યાં સ્વયંભૂ હાટકેશ્વર મહાદેવના દર્શન માટે દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ત્યાં પહોંચે છે. નાગર સમાજના ઈષ્ટદેવ માનતા હાટકેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસ દરમિયાન 108 દીવાની આરતી, રુદ્રાભિષેક સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે અને હર હર મહાદેવના જયઘોષ સાથે આખું મંદિર ગુંજી ઉઠે છે. ત્યારે મંદિરના ટ્રસ્ટી ચંદુભાઈ રામી મુજબ શ્રાવણ માસમાં દરરોજ હજારો ભક્તો પૂજા દર્શન માટે આવી રહ્યા છે.
વર્ષ જૂનું ઐતિહાસિક હાટકેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. સ્વયંભૂ મંદિર છે. અહીંયા દેશ પરદેશના, બીજા રાજ્યોના પણ ઘણા યાત્રાળુઓ આવે છે. અહીંયા શ્રાવણ મહિનામાં જબરજસ્ત ભીડ જામે છે. નાના બાળકો પણ સેવાની અંદર આપતું હોય છે. નાના બાળકો ઘણી સેવા અહીંયા આપતા હોય છે. ઘણા યાત્રાળુઓ અહીંયા આવતા હોય છે. આખો શ્રાવણ મહિનો અહીંયા ભીડ ભીડ જામે છે અને હાટકેશ્વર મહાદેવના જય જયકાર બોલાવે છે.
ચંદુભાઈ ચિમનલાલ રામે, ટ્રસ્ટી, હાટકેશ્વર મહાદેવ સંસ્થાન, વડનગર. પવિત્ર શ્રાવણ માસના આ વિશેષ પૂજન, અર્ચન તેમજ દર્શન એનો એક વિશેષ અનુષ્ઠાન શ્રી હાટકેશ્વર મહાદેવ સંસ્થાનમાં અમે વ્યવસ્થાપૂર્ણ રીતે ચલાવી રહ્યા છીએ. આવનાર યાત્રિક, દર્શનાર્થી તેમજ જેમને પણ પૂજા કરવાની ભાવના છે એમને પણ અહીંયાથી પીતાંબર વગેરે પૂજાપો સહિત બધું આપી અને પૂજન સામગ્રી આપી અને પૂજાની વ્યવસ્થા કરાવીએ છીએ. સાથે સાથે યાત્રિકો જે આવે એમના માટે પાર્કિંગ, નિવાસ વ્યવસ્થા, અલ્પાહારની વ્યવસ્થા વગેરે પણ અહીંયા રાખેલી છે. આ સાથે જાહેર જનતા માટે પણ સોમવાર શ્રાવણના એના વિશેષ મેળાનું પણ આયોજન કરેલું છે. સવારે 7:30થી બપોરે 3 સુધી દરેક ભક્તો પૂજાનો લાભ લઈ શકે અને સાથે સાથે સાંજે સાયં શણગાર અને સાંજે આરતી પણ ભગવાનની સાયં આરતી શણગાર સહિત કરવાનું પણ આયોજન કરેલું છે. સર્વે હરિભક્તો, શિવભક્તો બધા અત્રે આનંદથી આ પરિસરમાં આવે, નિવાસ કરે, રહે, દર્શન કરે, ભગવાનને ભક્તિ કરે અને સતત ભગવાનની સાથે જોડાયેલા રહે એવી શુભેચ્છા સહ જય હાટકેશ, જય હાટકેશ.
જય હાટકેશ. હું શાસ્ત્રી રાવલ નિરંજનભાઈ ચિમનલાલ હાટકેશ્વર મંદિરમાં પૂજારી તરીકે સેવા આપું છું.
હવે આજથી પુણ્ય પવિત્ર શ્રાવણ માસ ચાલ્યું. શ્રવણના મતલબ જ શ્રાવણ છે, એટલે ભગવાનનું નામ શ્રવણ કરો, ભગવાનનું કીર્તન કરવાનું. ચતુર્માસ હોય છે એટલે ભગવાન વિષ્ણુ પાતાળમાં જાય છે અને આખા સૃષ્ટિનું પાલનહારની, સર્જનની જવાબદારી શિવજીની હોય છે. એટલે આ શ્રાવણ મહિનો બધા જ મહિનામાંથી શિવના પવિત્ર પવિત્ર માસ ગણાય છે. ગઈકાલે જે અમાસ થઈ, અહીંયા ભગવાન હાટકેશ્વર દાદાના મંદિરમાં સાંજે ભગવાનનો ધૂપ આરતી થઈ, દીપદાન કર્યું અને આજે વહેલી સવારથી જ ભક્તો અહીંયા ઉમટે છે. હાટકેશ્વર મહાદેવજી લગભગ મારા ખ્યાલ મુજબ 2000 વર્ષ ઉપરનું મંદિર છે અને આ હાટકેશ્વર હટક એટલે સોનું અને સોનું એટલે ઐશ્વર્ય, તો ઐશ્વર્ય આપવાવાળા ભગવાન હાટકેશ્વરની કૃપા મેળવવા માટે દેશ વિદેશથી બધા ભક્તો આવે છે. નાગર બ્રાહ્મણો ખાસ કરીને આવે છે. ગામના, વડનગરની આજુબાજુના લગભગ 50-100 કિલોમીટરના બધા ભક્તો આવે છે અને શ્રાવણ મહિનામાં વિશેષ અહીંયા પૂજા કરવામાં આવે છે. જે કોઈ પણ આવે એમણે અહીંયા ષોડશોપચાર, પંચોપચાર, પાઠાત્મક લઘુદ્ર, હોમાત્મક લઘુદ્ર આદિ આવા બધા પવિત્ર કર્મો અમે કરાવીએ છીએ. અને દર શ્રાવણ મહિનાના સોમવારે, જેટલા પણ સોમવાર હોય એ દરેક સોમવારે અહીંયા વર્ષોથી મંદિરના આજુબાજુ મેળો ભરાય છે અને એ મેળામાં પણ આજુબાજુના ગામના ભક્તો આવે છે. અને હાટકેશ્વર દાદા એક તો સ્વયંભૂ છે અને આદ્યલિંગ છે, એટલે એવું કહેવાય છે કે કદાચ તમે 12 જ્યોતિર્લિંગના દર્શન ન કર્યા હોય પણ ભગવાન હાટકેશ્વરના દર્શન કરો તો પણ 12 જ્યોતિર્લિંગનું પૂજાનું ફળ મળે. તો એવા ભગવાન હાટકેશ્વર છે અને હાટકેશ્વર દાદાના પૂજારી તરીકે સેવા કરવાનો જે મને આ લાભ મળ્યો છે એ બદલ હું પણ ભગવાનનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને હું વિનંતી કરું છું કે જીવનમાં વધારે નહીં પણ એકવાર તો તમે અહીંયા આવશો તો ભગવાન તમને વારંવાર.